મૂળ અમેરિકામાં આપણામાં ફેર એટલો ભાઈ, અમેરિકાના પતિ પત્ની એટલો બધો પ્રેમ કરે, એટલો બધો પ્રેમ કરે, બે વર્ષમાં પ્રેમ ખૂટી જાય, છૂટાછેડા. બે થી ત્રણ વર્ષ લગભગ એ લોકોનો ડોક્ટર સાહેબ ઘરનો હાલ. અને આપણે એક ભવ નહીં, આપણે હાથ હાથ ભવ હાલે. શું કામ? આપણો તૂટક તૂટક પ્રેમ. બપોરે તો બાંધીને બેઠા હોય આપણે, એ પાછા સાંજે સમાધાન થાય. ઓલે વળે આમ ગહરતો ગહરતો પાસે આવે આમ, એ કે હું વાળુમાં હું કર્યો નથી કેવું મારે, વાળુમાં હું કર્યું નથી કેવું. લે બપોરે કેવી ગાળું દેતા હતા પાછા અત્યારે કે હું વાળુમાં કર્યો, કેવું બપોરે કહેતા હતા. આ તો આપણે વળી કઈ બોલી નહીં એટલે વળી ઓલે હું કે હું તને નતો કહેતો, બાને કહેતો હતો ને ત્યાં વૈશમાલી ખોટે ખોટે ઉપાડી લીધો. હા મને લાગ્યું તે મને કયો જ નહીં, પણ હું ઉતાવળી વળી વૈશમાં.